ઢાકામાં એક ગંભીર ઘટનામાં પ્રદર્શનકર્તાઓએ બંગાબંધુ સ્મૃતિ મ્યુઝિયમ પર હુમલો કર્યો હોવાની માહિતી સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર પ્રદર્શનકર્તાઓએ બંગાબંધુ સ્મૃતિ મ્યુઝિયમ પર હુમલો કર્યો, જે શેખ મુજીબુર રહેમાનના વૈદિક નિવાસસ્થાન તરીકે ઓળખાય છે. બાંગ્લાદેશના સ્થાપક અને શેખ હસીનાના પિતા શેખ મુજીબુર રહેમાનની આ મ્યુઝિયમનું મહત્વપૂર્ણ મહત્વ છે. આ મ્યુઝિયમ પર હુમલો કરવામાં આવ્યો, તેને ભારે નુકસાન પહોંચ્યું છે. બંગાબંધુ સ્મૃતિ મ્યુઝિયમ બાંગ્લાદેશના સ્વાતંત્ર્ય અને ઇતિહાસ માટે અતિ મહત્વપૂર્ણ છે, કારણ કે આ સ્થળ પર શેખ મુજીબુર રહેમાનના જીવન અને વારસાની પ્રદર્શિત થાય છે, જેમણે બાંગ્લાદેશની આઝાદી માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ મ્યુઝિયમ ઢાકા શહેરમાં આવેલું છે, દેશના ગૌરવ અને શૈક્ષણિક ક્ષેત્ર માટે પ્રતીકરૂપ બની છે. આ હુમલાએ રાષ્ટ્રોને આશ્ચર્યચકિત કરી દીધું છે અને સરકારી અધિકારીઓએ આ દુશ્મનીની ઘોર નિંદા કરી છે. શેખ હસીના આ ઘટનાથી દુઃખી થયા છે અને દેશના સ્થાપક પિતાને વારસો અને મેમોરીને જાળવવાના મહત્વ પર ભાર મૂક્યો છે. સુરક્ષા દળો આ મુદ્દે તપાસ કરવાની અને રાષ્ટ્રીય સ્મારકો અને ઐતિહાસિક સ્થળોની સુરક્ષા માટે તૈનાત કરાઈ છે. સરકારે આ હુમલાના જવાબદાર લોકોને કડક સજા આપવાની ખાતરી આપી છે.